બધા અહીંયા બેહે અને મસ્ત મસ્ત પ્રે કરે ગોડની. અને અહીંયા આજ ક્રિસમસનો દિવસ છે તો બધાય એકદમ શાંતિથી બધા. આપણે મંદિર હોય એની જમાના ચર્ચ હોય તો એ ચર્ચમાં જો બધાય જાતા હોય. જો જો અટાણે ટંકોરા બી વાગ્યા અને આવું કંઈક ચર્ચ છે. ખેતરુમાં આ રીતના સરતા હોય ને જો આપણે જો કેમ લાગે, જો ઓલો ભાઈ જાય. જો અહીંનું ચર્ચ હોય અને I'm going this side. Is all right?
Yeah, you,
I just take the video for this side or no? Inside? No?
yeah, yes, you're welcome.
I go, yeah?
Yeah, oh yes, you can do that.
Okay. આ છે Uk નું સવાર. આજે ક્રિસમસનો દિવસ છે. મસ્ત મસ્ત અટાણે અમે સવારનો પોર છે નવ ને પંદર. તો આજે છે ને ક્રિસમસ હોય તો બસો બધી બંધ હોય અને બેન કામી ગઈ આજે માર્કેટ આબરો, તો આપણે લેવા જઈએ એને. અને જો કેવું મસ્ત સવારનું પોર છે, જોરદાર. સૂર્યદેવ મસ્ત મસ્ત ઉગેગા. જો લ્યો, બહુ મસ્ત નજારો હે અટાણે વિલેજ કન્ટ્રી સાઈડનો. જો આ બાજુ આ રીતના. અને માર્કેટ આબરો લગભગ અડધી કલાક થાય લેસ્ટરથી. આવો કંઈક નજારો છે અટાણામાં જોરદાર ગામડાનો. તો રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. તમે બધા મજામાં છે? ભગવાન માતાજી બધાને રક્ષા કરે. ક્રિસમસની બધાને શુભકામના, હેપી ક્રિસમસ. અને આવતું વરસ સારું જાય બધાયનું એવી અપેક્ષા પ્રાર્થના સાથે આજનો વ્લોગની શરૂઆત કરીએ. તો ક્રિસમસનો દિવસ છે એટલે આજે કોઈ પણ સવારમાં ઉઠા ન હોય, બધા સૂતા હોય. હાલો તો પાછા મળ્યા થોડીક વારમાં. એવો કઈ નજારો હોય છે ગામડાનો તો હું બતાવી તમને. જય માતાજી. તો આ ચર્ચ છે, માર્કેટ હાબરોનો ચર્ચ છે. અને આ બધા આજે ક્રિસમસ છે તો બધા ચર્ચમાં ગોડ, આપણે મંદિર હોય એની જમાના ચર્ચ હોય તો એ ચર્ચમાં જો બધા જાતા હોય. જો જો અટાણે ટંકોરા બી વાગ્યા અને આવું કંઈક ચર્ચ છે માર્કેટ હાબરો. ટાઈમ થાય એટલે અહીંયા આ રીતના જ્યાં દસ પૂણા દસ વાગ્યા.
અને આજ ક્રિસમસનો દિવસ છે તો બધા જો અહીંયા અંદર જતા હોય અને આ ગોડને પ્રાર્થના કરતા હોય. This is a market Habrough. હરેક ગામમાં એક ચર્ચ હોય જ અને આ છે ચર્ચ. આજે ક્રિસમસ છે તો બધા આવતા હોય. Merry Christmas, love.
Merry Christmas. To Luke.
Yeah, just coming to look.
Oh, oh, you're welcome.
I just take the video, is all right. Thank you. Merry Christmas, yeah.
Yes.
Thank you.
Morning.
Morning. તો આવું કે ક્રિસમસનો જો બધું ઝાડવા રાખ્યા મસ્ત મસ્ત અને આજે બધાય એકદમ જો અહીંને પૂજા પાઠ કરતા હોય. અહીંયા આપણે બહુ ડિસ્ટર્બ નહીં કરવાની. બધા બેઠા છે. આવું કંઈક ચર્ચ છે મસ્ત મસ્ત, એકદમ શાંત વાતાવરણ છે. આવું કંઈક રાખેલું છે અહીંયા જોરદાર મસ્ત મસ્ત. હાલો તમને બતાવું church, church for market Habrough. તો દર્શન કરીએ આપણે અને અંદર જઈએ. I'm go this side. I take the video for this. Is alright?
Yeah, of course.
Okay, thank you. Thank you very much.
Yeah.
Shoes is alright? Shoes, shoes is alright? Oh,
Yeah, of course. Yeah, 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 you're okay.
thank you.
Don't worry about
બધા બેઠા જો મસ્ત મસ્ત અને પ્રે કરે, એ ભગવાનની પ્રે કરે, પ્રાર્થના કરે. અને આ છે ચર્ચ.
it. This is video.
Well, this is the main service.
તો આ છે ચર્ચ. જો અહીંનું ચર્ચ હોય
It's family service.
અને I'm going this side. Is all right?
Yeah,
I just take the video for this side or no? Inside? No?
yeah, yes, you're welcome.
I go, yeah?
Yeah, oh yes, you can do that.
Okay, okay.
Hmm.
I'll just take that. Sorry. આજે એનો ક્રિસમસનો દિવસ છે, મસ્ત મસ્ત. અને આપણે માર્કેટ હાર્બરોમાં આવ્યા તો આપણે થોડુંક રિસ્પેક્ટ કરીએ. Merry Christmas. Merry Christmas. તો અગેન છે આ બધું બેહવાનું છે મસ્ત મસ્ત. અને આ છે માર્કેટ હાર્બરો અને ચર્ચ. તો આવું કંઈક ચર્ચ છે. આજે ક્રિસમસનો દિવસ છે, મસ્ત મસ્ત. અને જો અહીંયા બધું આવું રાખેલ છે મસ્ત મસ્ત. અહીંના ગોરિયા આજે બહુ ક્રિસમસને માને આ લોકો અને બહુ જ મોટું ચર્ચ છે. માર્કેટ આબરો આપણે આવ્યા હતા, બેનનું બેન કામે આવી હતી આજે નાઇટમાં, તો એને લેવા આવ્યા હતા. અને આજે બસો બધી બંધ હોય તો એના માટે અને બધાને જોયા મેં અહીંયા ક્રિસમસના બધા આવતા હતા, તો આપણે બી તમારા એને શેર કરીએ કે અહીંયા ક્રિસમસમાં ધોળિયા કઈ રીતના ચર્ચમાં આવે. આપણે જેમ મંદિર હોય એમ આ લોકોનું ચર્ચ હોય અને એ ચર્ચમાં બધાય આ આગળ તમને બતાવી એ રીતના બધાય આવે અને અહીંયા ભગવાનને પ્રે કરે, ગોડને એના. તો જો આ બધા પાછળ બેઠા બધા આગળ તમને બતાવવા કે એ લોકો કઈ રીતના અહીંયા બધા આવે અને પ્રે કરે. આવું કંઈક આજે ક્રિસમસનો દિવસ છે અને અને જ્યાં અહીંયા બધું બેસવાનું છે આ લોકોનું પ્રે કરવા માટે. અને જો આ લોકો બધા અહીંયા પ્રે કરે છે, આ લોકો શાંતિથી કોઈ કોઈ એકદમ કંઈ પણ બોલતા ન હોય અને મસ્ત મસ્ત એ લોકો બેહેન પ્રે કરે. આપણે એક બે ફોટા બી લઈ લઈએ મસ્ત મસ્ત. બધા અહીંયા બેહે અને મસ્ત મસ્ત પ્રે કરે ગોડની. અને અહીંયા આજ ક્રિસમસનો દિવસ છે તો બધાય એકદમ શાંતિથી બધા બેઠા છે મસ્ત મસ્ત અને એકદમ મસ્ત રીતે પ્રે કરે છે. તો આપણે હવે બહુ ડિસ્ટર્બ નહીં કરવાની અને બહુ અવાજ નહીં કરવાના અહીંયા.
જો કે આ રીતના મસ્ત બહુ જ મોટું છે ચર્ચ અને એકદમ શાંતિથી બધા બેઠા છે જોરદાર મસ્ત રીતે. આ માર્કેટ આબરોની બાજુમાં આવા ઘેટા બધા ખેતરોમાં આ રીતના સરતા હોય ને જો આપણે એવા જો લ્યો. કેમ જો ઓલો ભાઈ જાય, જો લ્યો કેવા મસ્ત મસ્ત બિચારા છે. ઠંડી આજ બહુ છે જોરદાર.